આજના આ ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે અહીંયા ઉપસ્થિત સાધુ સંતો, મહંતો, દૂર દૂરથી પધારેલા સેવકો, ભાવિકો, ભક્તો, અમારા આ સંસ્થાની ટીમ, જે અમારા ટ્રસ્ટીઓ, અહીંયા મીડિયા કન્વીનરો છે, અહીંયા પોલીસ સ્ટાફ પણ છે, જે જે કોઈ અહીંયા પધાર્યા છે એ આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે હૃદયથી, દિલથી આપ સર્વેનું સ્વાગત કરું છું, આવકારું છું. અને આ ત્રિકમ સાહેબની જગ્યામાં આજે આ ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે દિવ્ય અને ભવ્ય દિવ્ય અને ભવ્ય નજારો નિહાળવા મળી રહ્યો છે. ઘણા વર્ષો પછી આ ત્રિકમ સાહેબની જગ્યામાં અસંખ્ય કીડિયાર ઉભરાયું હોય, ત્રિકમ સાહેબને અને એમના અનુયાયીઓને, એમના ગુરુઓને માનનારાને આજે હોડ લાગી છે. એ સર્વે ભક્તો, સંતો, સેવકોને ફરીથી મારા સાદર વંદન, પ્રણામ ને નમસ્કાર. આજે આ ગુરુ પૂર્ણિમાનો પ્રસંગ આ બધાએ જ્યારે ત્રિકમ સાહેબના અહીંયા આશીર્વાદ લેવા આવ્યા હોય અને આ જગ્યાની અંદર દૂર દૂરથી અહીંયા સાધુ સંતો, મહંતો, સેવકો પધાર્યા હોય, એટલે અમારી પણ ફરજ બને કે આપને પણ આજે જે ગુરુ પૂર્ણિમાના અવસરે આપ પ્રસંગે પધાર્યા છો તો આપને પણ એ આશીર્વાદ પ્રાપ્ત થાય કે ગુરુ અને શિષ્યની જોડી કદાચ આખા વિશ્વમાં તમને ક્યાંય નહીં જોવા મળે. આ ચિત્રોડ ત્રિકમ સાહેબની જગ્યા અને રાપર દરિયા સ્થાનમાં. એનું કારણ ઘણા અસંખ્ય સેવકો થયા છે, અસંખ્ય ગુરુઓ થયા છે, પણ આ ભાણ સંપ્રદાયમાં આ રવિ ભાણ સંપ્રદાયનો જે આધાર સ્તંભ ઉભો કરવામાં આવ્યો એમાં આપણા સમાજના ક્રાંતિકારી સંત, જેમની વિચારધારા આખા રવિ ભાણ સંપ્રદાયના તારણહાર બની ગયા. બાવન પરચા આપ્યા. પરચાની વાત કરવા જઈએ તો સમય ટૂંકો પડે, પણ આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે અને પ્રસંગે કે પ્રેમ વિના પ્રભુ નહીં રીજે, મુક્તિ કદી નહીં થાય. પ્રેમ વિના પ્રભુ નહીં રીજે, મુક્તિ કદી નહીં થાય. બીજા સાધન આરદે હિરદુ શુદ્ધ નહીં થાય. છૂટવાનો ઉદ્ધમ કરે તેમ તેમ જયું બંધાય. આપ બળે છૂટે નહીં, છોડે સદગુરુ રાય. આપણા આ મનુષ્ય જન્મનો જો મોક્ષ પ્રાપ્તિ મેળવવી હોય તો સદગુરુ મહારાજના ચરણ સેવા પડે, સદગુરુ મહારાજના વચનમાં રહેવા જોઈએ અને સદગુરુ મહારાજનું શરણું સેવતા સેવતા આજે લખ ચોર્યાસીના ફેરા છે એ સદગુરુ મહારાજ તમારા ટાળી દે. પ્રેમ વિના પ્રભુ નહીં લીજે. તમારે ભગવાન માતાજીને મનાવવા હોય, એમના નમન વિનંતી કરવા હોય ને તો પ્રેમ જોઈશે. તો પ્રેમ વિના પ્રભુ નહીં લીજે, મુક્તિ નહીં થાય. ગમે તેટલો પ્રેમ તમે ભગવાન માતાજીને કરશો તો આ તમારા દેહની મુક્તિ ક્યારેય મળવાની નથી. છૂટવાનો ઉદ્ધમ કરે તેમ તેમ જીવ બંધાય. ગમે તેટલી આધિ વ્યાધિ ઉપાધિઓ આવશે છતાંય છેલ્લા શ્વાસ સુધી આપણા કરેલા કર્મોની આપણને સીડી દેખાશે. સારા કર્મ કર્યા છે તો તમારે હસી આવશે અને જો ખરાબ કર્મ કર્યા છે તો લાકડીના ટેકે ચાલીને રોતા રહેવું પડશે. તો પ્રેમ વિના પ્રભુ નહીં રીજે, મુક્તિ કદી નહીં થાય. બીજા સાધન આરદે હિરદુ શુદ્ધ નથી થાય. છૂટવાનો ઉદ્ધમ કરે તેમ જીવ બંધાય. આપ બળે છોડે નહીં, છોડે સદગુરુ રાય. ત્રિકમ સાહેબે ખીમ સાહેબને ગુરુ ધારણ કરી લીધા. ખીમ સાહેબ ભાણ સંપ્રદાયના, ભાણ ફોજના ભાણ સાહેબના દીકરા ખીમ સાહેબ ઘણા વર્ષો રાપર દરિયા સ્થાનમાં ભાણ સાહેબ, ખીમ સાહેબ, રવિ સાહેબ ત્યાં રોકાયા. ત્રિકમ સાહેબ અને ખીમ સાહેબને એવી પ્રીત બંધાઈ ગઈ કે એક પલ માટે જુદા થવાનું મન ના થાય. જ્યારે ખીમ સાહેબે ત્રિકમ સાહેબને કહ્યું કે ત્રિકમ, તું ચિત્રોડ જા અને નાની એવી ઝૂંપડી બાંધી અભ્યાગતોને ટુકડો આપ, સમાજના લોકોને ધર્મના રસ્તે વાળ, અંધશ્રદ્ધાનું જે ઝેર ઊંડું રોપાયું છે અંધશ્રદ્ધામાંથી સમાજને મુક્ત કર. વ્યસનમાં જે આપણે સમાજ સપડાઈ ગયો છે એ સમાજને વ્યસનમાંથી દૂર કર અને આ સમાજને શિક્ષણની જરૂર છે તો શિક્ષણનો વ્યાપ વધારવાનો પ્રયત્ન કર. આ પોતાના ગુરુની વિચારધારા ત્રિકમ સાહેબે નતમસ્તક સ્વીકારી લીધી, પણ સ્વીકાર્યા પછી આંખમાંથી દળ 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 આંસુ વહેવા લાગ્યા.
ખીમ સાહેબ બોલે કે ત્રિકમ, કેમ તારી આંખમાં આંસુ? કે ગુરુવર, આટલા સમયથી તમારી સાથે રહ્યો છું, ગુરુ સેવા કરી છે અને ગુરુ સેવાથી મેં ઘણું બધું પ્રાપ્ત કર્યું છે. હવે આપ મને ચિત્રોડ મોકલો તો હું આપના વિના ન રહી શકું. અરે ત્રિકમ, હું તારી સાથે જ છું. તું જ્યારે જ્યારે મને યાદ કરીશ ને તને મારો ખાલી પણ નહીં લાગે. તારા ગુરુ હર પળ તારી સાથે જ રહેશે. પણ બાપુ, આ મારો દેહ પડી જાય તો શું? તો માગ માગતે આપી દઉં. તો ત્રિકમ સાહેબે કહ્યું કે ગુરુવર, મારો આ દેહ પડે તો આ મારા સમાધિ તમારા ચરણમાં આપજો. સાહેબ ખીમ સાહેબ એક લોહાણા સમાજના ગુરુ, રાજવી પુરુષ, આપણા ત્રિકમ સાહેબ મેઘવાળ સમાજના સંત સાધુ, અને કેટલું મોટું છૂતાછૂતના સમયમાં પોતાના ગુરુના ચરણમાં સમાધિ લેવાનું વચન માંગી લીધું. ગુરુએ વચન આપી દીધું, ત્રિકમ એમ જ થશે. જ્યારે જ્યારે અહીંયા ત્રિકમ સાહેબે ચિત્રોડમાં આ ધૂણાની સ્થાપના કરી, આખા ભારતનું પદ ભ્રમણ કર્યું, ક્યાંય પોતાના ગુરુ પાસે ના હોવા છતાંય ક્યારેય ત્રિકમ સાહેબને એવું નથી લાગ્યું કે મારા ગુરુ ખીમ સાહેબ મારી પાસે નથી. એના બે પ્રમાણ છે. અહીંયા આટલો અસંખ્ય જુવાર ભવ્ય અને દિવ્ય અહીંયા સેવકો ઉપસ્થિત હોય તો ત્રિકમ સાહેબના નિજ મંદિરમાં આરસના જે પગલા છે ને, એમાં બે પગલા ત્રિકમ સાહેબના છે અને બે ખીમ સાહેબના છે. પોતાના ગુરુએ ત્રિકમ સાહેબને ક્યારે નીચે ન પડવા દેવા. આ ચિત્રોડની અંદર ત્રિકમ સાહેબનો અને ખીમ સાહેબનો અહીંયા ભવ્ય દિવ્ય જ્યોત ઝળહળી રહી છે. અને રાપર દરિયા સ્થાનમાં ત્રિકમ સાહેબનું શરીર અને ખીમ સાહેબનું શરીર બંને સમાધિ સ્વરૂપે પૂજાય છે. આજે આપણા માટે ખરેખર આ ભાગ્યશાળી છો. આ ત્રિકમ સાહેબની જગ્યામાં ઘણા વર્ષો પછી આટલી મેદની જઈને હૃદય હૃદયથી ભરાઈ જાય છે. અને છતાંય ત્રિકમ સાહેબે આપણા બધાની વાત સ્વીકારી. ગુજરાત પ્રવાસન નિગમમાં રૂપિયા ત્રણ કરોડ જેટલી ગ્રાન્ટ મંજૂર કરવા માટે ખૂબ તકલીફ પડી, ઘણા લોકોના સહારા લેવા પડ્યા. અમારા વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલને પણ આમાં ઉતારીને અહીંયા આવનારા શ્રદ્ધાળુઓ, સેવકોને, ભક્તોને અહીંયા રહેવાનો આશરો મળી રહે જમવાની, નાવા ધોવાની આ બધી જ વ્યવસ્થા આ સંત શ્રી દાદા ત્રિકમ સાહેબની કૃપાથી પાર થઈ ગઈ છે. આવનારા દિવસોમાં આપ બધાને બે હાથ જોડી વિનંતી કરું છું કે જ્યારે પણ કચ્છમાંથી બહાર નીકળવું હોય કે કચ્છમાં આવવું હોય તો ત્રિકમ સાહેબની જગ્યામાં વિસામો કરીને આગળ વધવું. હવે આરતીનો સમય થઈ ગયો છે, તો બધાએ આરતીનો લાભ લઈ, ત્રિકમ સાહેબનો પ્રસાદ લઈ આરામથી આપણે નવ વાગે સંતવાણી શરૂ થશે, જે રાત્રે એક વાગ્યા સુધી ચાલશે. કેમ કે આપણે આખા દિવસનો અહીંયા સંતવાણીનો કાર્યક્રમ છે. અહીંયા સેવક બંધુઓ જે અહીંયા અમારા સૈનિકો છે એ સતત ખડે પગે રહી ક્યાંક આપની સેવામાં ક્યાંક અમારી કચાશ રહી ગઈ હોય, ક્યાંક અમારા ટ્રસ્ટી કે અમારા સ્વયંસેવક માધ્યમથી ક્યાંક આપને દુઃખ પહોંચાડ્યું હોય તો એ વતી આ બધાને બે હાથ જોડી ક્ષમા માંગુ છું. ક્ષમા કરજો. બોલો ત્રિકમ સાહેબની જય, ખીમ સાહેબની જય, રામગર બાપુની જય, લક્ષ્મી સાહેબની જય, ખમૈયા સાહેબની જય. વચન.